નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સીઆરટી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી ભરતી 2024 ગુજરાત આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીને બદલો નિયમો મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આંગણવાડી ભરતી 2024ના વિશે વિડીયો ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારી જે વોટ્સઅપ ગ્રુપ GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો જે તમે વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો, જે પરિપત્ર જણાવવામાં આવ્યું છે કે મહિલા અને બાળ વિકાસ હેઠળની સંકલિત બાળ વિકાસ યોજના આંગણવાડી કેન્દ્ર ખાતે ફરજ બજાવતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પસંદગીના ધોરણો ઉપર વેચાણ લીધેલા વિભાગ 13/11/2009ની ઠરાવ નક્કી કરવામાં આવેલ છે અને આવી રીતે પસંદગી પામેલા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો એક વખત પસંદગી થયા પછી તેઓ અન્ય જિલ્લા કે શહેરોમાં કાયમી રહેઠાણ ધરાવતા હોવા છતાં તેમની બદલી અન્ય જિલ્લાઓમાં કે શહેરોમાં ખાલી પડેલી નવા ઊભા થયેલા આંગણવાડી કેન્દ્ર બદલીથી નિમણૂક કરી શકાતી નથી. આ અંગે જુદા જુદા જિલ્લામાં અન્ય જિલ્લા બદલીથી જવા માગતી કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની મળેલ રજૂઆત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણા બાદ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો આવા કિસ્સામાં બદલી અંગે નીચે મહત્વની બાબત એ છે કે શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની ખાલી જગ્યા અથવા નવી જગ્યા મંજૂર થાય ત્યારે ખાલી પડેલ જગ્યા કાયમી રહેઠાણ ધરાવતા હોય પરંતુ અન્ય જિલ્લા કે શહેરમાં ફરજ બજાવતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની માગણી થયેલી તેમની આવી ખાલી જગ્યા મંજૂર થયેલ જગ્યા બદલી નિમણૂક કરી શકાય છે. તો મિત્રો, જોઈ શકો છો નિમણૂક બાબતે મહત્વની અપડેટ આવી હતી. મિત્રો, આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.